સવાર સવારમાં બની રહ્યો છે અમારું ટોનિક, એનર્જી બૂસ્ટર. શું છે દેવલા?
આ છે ધાણા અને વરિયાળીનું મિક્સ ઠંડક માટે.
હા હા.
આ છે આપણી દળેલી, શું કહેવાય, સાકર.
ખાંડ, સાકર.
સાકર જે ખાંડ ન ખવાય આના ભેગું.
ઓકે.
આયુર્વેદ એમ કહે છે કે પેટમાં ટાઢક કરવા સાકર સારી.
હમ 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 હમ
મોકલાવેલું છે આપણા ઘરેથી, તો આપણે બધા શાંતિ કરીએ આમાં પેટમાં.
હમ વાહ રે વાહ, ખૂબ સરસ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા દસ. બધા વારા પરથી હવે રેડી થાય છે અને અમારા ભાઈ રેગ્યુલર વરિયાળી પીતા હોય છે, તો આજે અમે કીધું અમને લાભ દે, એટલે વરિયાળી અત્યારે બનાવે છે. અને બસ રેડી થઈને હવે અહીંથી આજે Haridwar જવા માટે અમે લોકો નીકળી જઈએ. હા હા, મજા આવી ગઈ.
નાસ્તો આવી ગયો છે, ચાય, દહીં અને સાદા પરોઠા અને આલુ પરોઠા બે. એ એ.
આમ જો તમે સૌરાષ્ટ્રના લોકો છે ને ઓળખાય આવે, અહીંના કોઈને બી પૂછો ને એટલે ઓલો શનિ બતાવતો હતો જો એ કે આ હાથમાં હોય ને આ, એટલે સમજી લેવાનું સૌરાષ્ટ્રના આવ્યા છે કોઈ. ભાઈ બધાએ કમેન્ટ કરીને પૂછે છે કે આ જગ્યા ક્યાં આવેલી છે.
બોલો બોલો ભાઈ. આ જગ્યા આવેલી છે આપણે ફોર્મ વિલાસ છે એની બાજુમાં, નૈનીતાલ.
આ જગ્યાનું નામ શું છે?
Villa Bliss.
Villa Bliss.
હા, એનો વિલાસ છે, એના ઘણા બધા વિલાસ છે અહીંયા.
હા, અને આપણને પર પર્સન કેટલામાં પડ્યું છે?
આપણે ત્રણ દિવસના એને પચાસ હજાર આપેલા છે.
દસ જણાના, બે છોકરા અને આઠ જણા, ચાર રૂમ, આખો વિલા ટૂંકમાં આપણને આપી દીધો છે પચાસ હજારમાં ત્રણ દિવસ.
હા, બે છોકરા, હા, ચાર રૂમ આપણે આપી દીધો છે ત્રણ દિવસ માટે.
બરાબર છે. બીજું કાંઈ? અને આ બુકિંગ ક્યાંથી થઈ શકે?
બુકિંગ એની વિલા બ્લિસ કરીને વેબસાઇટ છે, એમાં એને બધા વિલાસ આપેલા છે, જે જે પ્લેસમાં એના વિલાસ છે ને અલગ અલગ સિટીમાં, એમાં આપેલા જ છે એને.
હા, તે ક્યાંથી ગોત્યું હતું?
એટલે આપણે એમાં કોન્ટેક નંબર એ આપેલ છે, એમાં ડાયરેક્ટ એ ભાઈ સાથે વાત કરીને બુક કરાવેલું છે.
નહીં, આ તને સજેશન ક્યાંથી આવ્યું હતું?
સજેશન મેક my ટ્રીપમાં મેં જોયું હતું એનું.
એટલે એમાંય છે જ ને તો વિલા બ્લીસ.
હા, એમાંય છે વિલા બ્લિસ કરીને.
ઓકે, એ કહી દે.
એ બહુ મોંઘી છે.
હા, આવે આવે.
કેની ટેક્સી આવી?
આપણે કેટલો સમય પહેલા બુક કર્યું હતું આ?
આપણે એક મહિના ઉપર, એક મહિના પહેલા બુક કરા, દોઢક મહિના જેવું થઈ ગયું.
દોઢેક મહિનો થઈ ગયો છે કા? એટલે આપણને આ ભાવમાં પડ્યું.
હા, એટલે આ ભાવમાં પડ્યું. નકર આ પ્રોપર્ટીનો ભાવ આપણને જો લાસ્ટમાં બુક કરાવત તો બહુ કોસ્ટલી પડત એમ.
અને અહીંયા રેગ્યુલર હા, સિત્તેર સિત્તેર એક હજાર પડત.
હા, સિત્તેર હજાર ઉપર પડત.
અને આપણે જ્યારે તું આ રૂમ આપણે હોટલ જોતા હતા મેઇન રોડ ઉપર, ઓલું મોલ રોડ આજુબાજુ બધા, એ રૂમ હોટલ કેટલા રૂપિયામાં મળતી હતી?
હા, એ એ આપણે બધી હોટલ આ જ રેટમાં પડતી હતી, અરાઉન્ડ ત્રણ હજારથી ચાર હજારમાં રેટમાં પડતી હતી અને એ હોટલના રેટમાં જ આપણે અમને વિલા મળી ગયો.
હા હા, અને એટલે અહીંયા છે ને એ લોકોએ કેરટેકર રાખેલા છે કે તમારે કાંઈ બી રસોઈ કરાવવી હોય કે કાંઈ બી એવું જમવાનું બનાવડાવવું હોય ને તો એના પર પર્સન ના ગ્રુપના પંદરસો રૂપિયા રસોઈ બનાવી દેવાના છે અને સામાન જે આવે એના પૈસા અલગથી દેવાના હોય.
પર મિલ, હા, પર મિલ પંદર.
એટલે અમે એક બે વાર એવી રીતના કર્યું છે ને વધારે પડતું અમે સવારનો નાસ્તો અહીંયાથી કરીને જ નીકળી. રાતનું અમારું ફિક્સ નથી હોતું, પણ એક દિવસ રાતે જમ્યા હતા. એવરેજ બહુ સારું નહીં, બહુ ખરાબ નહીં, આ એરિયા પ્રમાણે સારું જ છે અને જગ્યાની વાઇબ્સ અલગ છે, ખરેખર બહુ મસ્ત છે. ખરેખર ટાઈમ સ્પેન્ડ કરવો હોય જગ્યામાં રહીને તો એના માટે આ બેસ્ટ પ્રોપર્ટી છે.
એના અહીંયા બીજા વિલાસ.
બીજા વિલાસ છે એના ઓગણીસ વિલા છે, બોલો.
એમને પ્રમોશન કરી દઈશ તો.
કેવું તો પડે ને, સાચી સાચી માહિતી દેવી પડે ને ભાઈ. ચાલો, Haridwar જવા માટેની તૈયારી ચાલુ થઈ ગઈ છે. બેગ પેક થાય છે અને ઓલી ગાડી જાય છે પેલા જીમ જીમ કોર્બેટ ને, જીમ કોર્બેટ
આટલા બધા હે.
એમ.
Bye bye. આવે જ છે તું પાછો. ઇન્જેક્શન તૈયાર જ રાખવાનું.
ચલો હાલો.
વિલા છે.
લઈને જતા એટલું તો ટાઈમ પેલો હતો નહીં અંદર લેવાનો.
If you are married to speed is divorce.
પંદર વીસ મિનિટ જ કાઢવાનો હતો ખાલી.
સરસ લખ્યું છે.
વચ્ચે એક નાનકડો બ્રેક છે, સોડા પીવા ઉભા રહ્યા છે.
કેવી રહી સોડા?
ખરેખર સારી છે.
એક નાનકડો વિરામ છે. વાગ્યા છે સાડા ચાર અને તુલારામ તુલારામમાં
જમવા આવ્યા છે.
તુલારામમાં જમવા જમવા નહીં, સ્નેક્સ, ચા નાસ્તો.
એક ચોકલેટ છે કે એક વનીલા છે? અમારો નથી, આમનો છે. એ સિવાય સમોસા ચાટ આવશે અને બીજું શું કીધું? પાઉંભાજી.
પાઉંભાજી. તમે એ તો કયો, તમે ચાખવાનો જ છે, તમને ભાવે તો મંગાવવાનો.
હા, એટલે પેલા ચોકલેટ છે કે એક ટ્રાય કરી, સારો આવે તો બીજો હાફ હાફ. આજે મજા આવી ને તમને? આ કાર ચાલતી હતી કેવી, આમ તમને ઓલા ફન વર્લ્ડમાં બેઠા હોય એવું લાગતું હતું ને?
હમ
ટર્ન મારી ટર્ન. રગડો જેવું નાખીને આપે.
સમોસાની અંદરમાં ઉપર રગડો નાખીને.
હા ભાઈ, ટેસ્ટ કરી, આમાં તો જોખમ લાગે છે.
ટેસ્ટ કરી બધાય. ભાજીનો કલર ફરી ગયો જરા.
ભાજી કઈ
બટર નાખ્યું, બટર નાખ્યું. નથી યાર.
રાખો તમે. હાલો, આપણે કેન્સલ.
જેમ પ્રસાદ ચડે ને ભગવાનને પેલા, એમ આ અમારું ખાવાનું પેલા આનંદભાઈના ફોનને ચડે.
આ સારું શબ્દ છે આનંદભાઈ ના ફોન ના ચડે. ઓકે છે, મતલબ not good not bad.
હવે સમોસા ઉપર આશા છે બધી.
આ પેલી ભાજીને વારંવાર ગરમ કરી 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 કરીને બાળી નાખી હોય ને એની જેવી.
ભાઈ એવું થઈ ગયું.
શેકમાં શું લાગે, ખાટસો?
છે, સારો હશે, આશા રાખીએ.
આશા રાખી શકીએ. આપણો નાસ્તો બધો પડ્યો જ છે, કીધું તો કાઢ લેજો.
કારણ કે કારણ કે એમાં કઈ ખરાબ થઈ શકે એવું છે નહીં. ચોકલેટ આઈસ્ક્રીમ નાખશું એટલે.
ધનીભાઈ
હવે તો મળતા જાવ. હા, સમોસા હારા જ લાગે.
કરી દો, મારે આવી ગયા.
જો હવે ફાઇનલી સમોસા જ બધાને ભાવ્યા અને સમોસા આવી ગયા છે ગરમ ગરમ. એક ફૂડ બ્લોગર તરીકે એક સલાહ દઈ શકું, જે લોકો ટ્રાવેલ બહાર કરતા હોય, કે હંમેશા માટે તમે જ્યારે બી જ્યાં બી જાઓ ને, મેજોરિટી તમને બીજું કંઈ ખાવું કે ભાવે કે ન ભાવે, પણ દાલ ફ્રાય જીરા રાઈસ તો લગભગ ભાવે જ. એ જ રીતના સમોસા છે. ઇન્ડિયામાં કોઈ બી જગ્યાએ ટ્રાવેલ કરતા હોય ને, બીજું કંઈ ભાવે કે ન ભાવે, સમોસા તો કદાચ તમને ભાવે જ. એટલે આ ચાન્સ હંમેશા બધી જગ્યાએ તમે લઈ શકો. ગરમ ગરમ હવે ઉતરા છે.
બહુ ગરમ છે.
જે એની સ્પેશિયાલિટી છે એ ફાઇનલી આવી ગયું છે, ગુલાબ જાંબુ અને રસગુલ્લા.
શનિભાઈ, તમે લઈ લ્યો હવે.
કાઢવો છે તારે?
ના ના,
ઓહો, ગરમ છે આ તો, મસ્ત.
આમાંથી હું એક જ ખાઈશ આમ તો.
હવે એ તમે બે અડધું અડધું કરો.
અરે આ રહ્યો એનો રસગુલ્લો.
તો તે રસગુલ્લો મંગાવ્યો હતો, બહુ સોફ્ટ છે હો.
બહાર પણ લખેલું છે રસગુલ્લા કિંગ, નામ જ રસગુલ્લા કિંગ.
મસ્ત છે, ગરમ છે એકદમ. મોઢામાં મૂકે, નાનો પીસ કરીને મૂકો, નકર ચોટી જાય મોઢામાં.
હમ
એકદમ સોફ્ટ અને મસ્ત, ગરમ ગરમ.
સારું છે.
સરસ, બહુ સરસ.
એટલે તો નાનું નાનું પીસ ખાવ તો ભાવ. અમે જોયું આપણે નો સ્મોકિંગ ના બોર્ડ અહીંયા જુઓ, નો ફાયર આર્મ્સ ઓર વેપન્સ. એટલે અહીંયા બધા વેપન્સ રાખતા હશે, એટલે નો વેપન્સ લખ્યું હોય ને.
તો જ લખ્યું છે ને,
મારે ચાકુ બાકુ લઈ આવવું જોશે. નો વેપન, બધું
ગુજરાત જેવું ક્યાંય નથી.
સુરક્ષિત.
હમ
વાંય લખ્યું છે સેમ બોર્ડ, એવું જ મોટું વાંય. भैया, यहाँ सब साथ में रखते हैं वेपन्स, तो लिखा है वेपन्स नहीं लेके आना है, नो फायर आर्म्स. अरे, यहाँ लिखा है ना सारी जगह नो वेपन्स अलाउड.
नहीं, लेके कौन आया?
ये लेके बोर्ड लगाया है तो ज्यादातर लोग क्या लेके निकलते हैं?
तो फिर वहां करते हैं, यहाँ पर
वेपन साथ में रखते हैं।
यहाँ पर हाँ, समझ आया।
गन।
આ ગન ગન ભાઈ કટ્ટા. ચાલો ફાઇનલી આ ઓલી હરકી પોડી યાદ છે ને?
જો આ. હા, આરતી થાય જો, પબ્લિક
હા, આરતી ચાલુ છે,
આરતી ચાલુ થઈ ગઈ.
ચાલુ જ છે.
ચાલુ જ છે. ઊભો વિડીયો ચાલુ.
ચાલો, લોકેશન ઉપર પહોંચી ગયા છે ફાઇનલી Haridwar.
કેટલા છે તમે મેલ કેટલા છે? બચ્ચે દો.
આ મારો રૂમ છે, બાજુમાં મારા ફ્રેન્ડનો રૂમ છે.
આ મોટી બાલ્કની સીધી રોડ ઉપર પડે છે.
એમ.
હમ આ આપણો ગેટ આવ્યો.
હા, અહીંથી અમે આવ્યા અંદર.
હમ
ચોખ્ખાઈ ખરેખર બહુ સારી છે, જોઈ લ્યો તમે. એસી છે અહીંયા, અમારી બાલ્કની છે, વોશરૂમ બી સારું છે, ચોખ્ખું છે ભાઈ.
એક જ છે પાછળનું.
બે બે છે
બે છે ને,
બે બાલ્કની.
એટલે તો મેં છેલ્લો રૂમ લીધો, એટલી તો ખબર પડવી જોઈએ.
બે બાલ્કની છે એની. એને.
એક રોડ ઉપરની બાલ્કની, એક આ.
દોસ્ત.
વાહ વાહ વાહ, ગજબ હો ગજબ.
જોયા જાવ એનો રૂમ. અહીંયા અમારે તો આ બાજુની જ છે આમથી હવે.
અચ્છા, એના જો આ રૂમમાં આ બાજુ છે.
હા, એ બાજુની બાજુ.
હમ
હા, હું કપડાં સુકવવા તમારી બાલ્કનીમાં આવી છે.
એટલે યાર, તને આ તો સારો છે કરવામાં.
ના, તડકો તો જોઈએ ને કપડાને.
પેલા ને પેલા અહીંયા આમ કરવામાં આવશે.
એટલે તો હું જો હું આવત ને તો હું આ રૂમ લે.
આ લોકોનો આની પેલાનો જે રૂમ હતો ને, એમાં જ બધા બેસતા, વાતું કરતા, ખાતા પીતા અને વોશરૂમ એનું જ યુઝ કરતા હતા.
ઈ સારું.
ચાર રૂમ હતા, ચારેયમાં એટેચ હતું ને તો એનું બધા યુઝ કરતા હતા. એટલે
ના ના, કપડા અહીંયા જ તડકો આવે મોટી બાલ્કનીમાં, એટલે અહીંયા.
બરાબર છે, તું અહીંયા જ આવજે.
એના માટે અહીંયા બી આવવાની જરૂર નથી મારા.
પણ ઈ તો જો કોમન છે ને, ઈ નો વપરાય એટલે આ જ વાપરજો.
કે છે ને.
આ અમારી પર્સનલ છે.
પર્સનલ છે ને, ડન.
ડન. હજી હજી કાંઈ મોડું નથી, સામાન હજી કાઢ્યું નથી, આમથી આમ ફરી જશે નકર.
શું ફાયદો તમે કરી લીધો ઈ?
નો જોઈ લે રિયા, નો જોઈ.
મોટી છે બાલ્કની આ બાજુથી.
જે છે મોટી જ છે, સીધો રોડ પડે અહીંથી આપણે.
હા, આમાં નિરાતે ખુરશી નાખીને બે હગી વાતું કરી હકી.
જો અહીંથી સીધા સામે જાઓ ને એટલે રિક્ષા સ્ટોપ છે, હરકી પડી જવાની રિક્ષા વીસ રૂપિયામાં માંથી લઈ જાય સીધી હરકી પડી.
હમ
વાળો હોય તો ઓલા દેવલાને સારું થઈ જાય.
એને સારું પડે ને એટલે. જો આ બાજુ છે મેગી ને ચાય વાળો.
અમારી આગળ જો ગાઈડ સાથે છે, તમને લોકોને પૂરી માહિતી મળશે આમાં.
હું એ છઠ્ઠી વાર આવી તો હવે તો મને ખબર હોય ને કે ક્યાં શું મળે.
હમ એ ન્યા પડી. ભાઈ, થેપલાનું રહસ્ય હજુ સુધી ખબર નથી પડી કે શું થયું છે થેપલા હારે.
પેપલામાં સ્કીમ થઈ ગઈ.
અમે પાર્સલ કરાવેલા હતા થેપલા, ઘરે બનાવેલા હતા, વેક્યુમ પેક કરાવેલા હતા.
ઘરેથી બનાવ્યા હતા તો
એ થેપલા બધા છે ને ખોવાઈ ગયા નૈનીતાલમાં અમારા વિલાની અંદરથી થેપલા, બીજું કાંઈ નહીં. શું કહેતી હતી તું?
હું ઈ જ કહું, થેપલા કોઈ અડે તો નહીં, કેમ કોઈ લઈ ગયું?
એ કે ઓલા બેને ભૂલથી જવા દીધા છે.
ભૂલથી જવા દીધો
જવા ન દે ઈ પેકેટ. મારા તો મોજે નીચે પડ્યા હતા હાવ ઓલા કોકની બેગમાં હશે કા કોઈ એક ચાખીને જોયું ને બહુ ભાઈ હોય બે લઈ લીધા હશે તો કે શનિભાઈ આટલા સરસ થેપલા લઈ આવ્યા છે,
તો એ ખોવાઈ ગયા. તો કોકની બેગમાં હોય છે, બીજું તો શું હોય?
ઓ my God.
ભાવી ગયા તો બહુ.
હા, ખાય ભલે ને મોજ કરે, ખવડાવવામાં કોઈનું કાંઈ નથી વયું જતું ભાઈ.
તોય કઈ વાંધો નહીં, ભલે ને ખાઈ.
વાહ આનંદ, વાહ.
હા હા, રિયલ ફીલ આવે છે. જો ચપ્પલ બહાર કઢાવ્યા, એ બહાર ચપ્પલ કાઢીને અમે આવ્યા છે જમવા. ડીશું બધી ટેબલ ઉપર ગોઠવેલી છે. આ એક્ઝેક્ટ લોકેશન ક્યાં આવે રિયા?
આ ભૂપતવાલા, ઋષિકેશ રોડ,
અને જગ્યાનું નામ?
નીલકંઠ ધામ રોડ ઉપર જ છે. આ શેરી ગલીઓમાં ક્યાંય નથી.
અને કેટલા રૂપિયા છે અહીંયા પર ડે?
ભૂપતવાલા, ઋષિકેશ રોડ. બારસો રૂપિયા પર ડે માં જમવાનું ત્રણ ટાઈમ આવી ગયું, એસી વાળા રૂમ છે.
પર ડે. હા, હમ.
જમવાના કૂપન લેવા ગઈ રહ્યા. ટૂંકમાં છે ને બારસો રૂપિયામાં ત્રણ ટાઈમ ખાવા પીવાનું, એસી વાળો રૂમ, અને રૂમ ચોખ્ખો એટલો છે, ક્લીનનેસ સરસ છે, ગીઝર, એસી બધું જ આવી ગયું અને બાલ્કની ની સરસ છે, મોટી છે. આટલા ચોખ્ખા વાસણ તો નૈનીતાલના વિલામાંય નહોતા.
નતા હો ભાઈ, લીલામાં ખાવાનું નતું બરોબર,
ત્યાં વિલા ખરેખર બહુ સારો હતો, પણ મેનેજમેન્ટ નામે ટૂંકમાં એ કાંઈ કાઢી લેવાનું નહોતું કા.
ખાવાનું નતું બરોબર.
હમ રિયા, કહું છું, આટલા ચોખ્ખા વાસણ તો નૈનીતાલમાંય નહોતા.
આ ચોખ્ખું રસોડું એમનું ચોખ્ખું.
હમ
કૂપન દઈ દીધા મારે.
કૂપન દેવાના એમ ને?
કૂપન એનું આપણે સવાર કીધું નહોતું ને, એટલે જો આપણે કીધું હોય ને તો કૂપન ન લેવું પડે, પણ આપણે અચાનક આવ્યા અને કીધું કે જમવું છે એટલે.
શું છે? દાળ
દાળ દાળ
થોડા થોડા
એ બસ
બસ. હમ
વાળો જો મળી ગયો.
જમવાનું ખરેખર સરસ હતું, સાત્વિક ભોજન હતું. ગરમ ગરમ રોટલી પીરસે, ગરમ ગરમ બધી વસ્તુ પીરસે. દસ મિનિટમાં માણસ જમીન બહાર નીકળી જાય.
Fast service.
વિચાર કરો, હું વખાણ કરે રાખું છું, એટલું કામ સારું છે.
घर की कौन कहाँ पे उतारोगे? लेकिन आप भीमगोड़े नहीं जाना है, यहाँ पे ब्रिज है ना, वहां से नीचे से चल के हम चले जाएंगे हाईवे।
જો છે ને, આમ હોય ભાઈ, આમ હોય, આમ જો ભાવતાલ.
समझ में आया ना? मैंने कहा कहाँ बोला? हाँ, हाईवे पे नीचे से चल के हम सामने चले जाएंगे।
हाईवे छोड़ देंगे हमें क्या।
ठीक है। કીધું ને ભીમગોડા, પેલા તો એ ભીમગોડા જ કે હલાવા આપણને.
હા, વાહ વાહ.
नहीं भैया, वहां से वो दूर लगता है फिर हमें.
તને ખબર નથી, આ બાજુ આવતો.
સ્માર્ટ સ્માર્ટ ઘરવાળી ગોતી છે.
એવો ખરાબ અનુભવ થયા હોય ને એટલે ખબર હોય કે આ ન કરાય.
હમ
મેઇન રોડ નો લીધો લેફ્ટ સાઈડ. પછી આને ક્યાં બિહારીશ તું એને કઈ મોટા
રેલવે સ્ટેશન વાળો રોડ લીધો સીધું જવાની જગ્યાએ, કઈ વાંધો નહીં. જો અત્યારે ના એ લોકો
કઈ નાવાની ઈચ્છા થઈ ગઈ મારી તો.
બહુ બઢિયા. બસ એ
દર્શન કરી લ્યો બધાય ગંગા માના.
હજી ઓલા પુલ લઈને જાય આનંદ.
અહીંયા જો અત્યારે આ મિલિટરી વાળાનું નાખવું છે, અહીંયા બેઝ છે જ છે ને.
ઓલો બ્રિજ જો કેવો મસ્ત લાગે છે દૂર
હમ
લાઈટ થાય. હાલો અહીંથી જ આમ જાય આવું. જોરદાર છે. હાલો
હા, મોજ છે હો ભાઈ.
અમે નાઈ ન શકી તો કાંઈ નહીં, પગ બોળીને બેઠા છીએ.
હમ
પ્લાસ્ટિક લીધું, પ્લાસ્ટિક લીધું, પાથરું અને પગ બોળીને બેઠા છીએ અહીંયા.
અદ્ભુત મજા આવી છે ભાઈ. ઘણા વર્ષે અહીંયા આવવાનો મોકો મળ્યો છે, પહેલી વાર આવ્યો છું, મજા આવી ગઈ. કે છે આ લોકો સવારના ભીડ બહુ હોય છે, પણ અત્યારે તો સાવ ઓછું પબ્લિક છે, કદાચ એટલે જ વધારે મજા આવી. પણ રિફ્રેશ થઈ ગયો, ખાલી ગંગામાં પગ બોરીને રાખ્યા ને તો માઇન્ડ રિફ્રેશ થઈ ગયું. આટલા દિવસમાં એક કલાક નિરાંતે એક જગ્યાએ સાવ શાંતિથી બેઠા હોય ને એ આ છે. વાહ. હમ
અહીંથી જો એમ
જીરાવાળી ખારી લસ્સી. ક્યાં આવ્યા છે અત્યારે?
પ્રકાશ લસ્સી.
હા હા, પ્રકાશ નામ બોલો મોઢા ઉપર લસ્સી જેવું જ મોઢું થઈ જાય.
મને એની એટલી ભાવે વાત ન પૂછો. તો ટેસ્ટ કરો, મજા આવશે.
એક ડોરાઈ ગઈ અમારી. ડ્રાયફ્રૂટ લસ્સી છે, પછી આ મલાઈવાળી છે અને કુલ્ફી બાલ ફાલુદા વાળી બને છે.
ભાઈ
મલાઈ તો આમાં આવી.
લસ્સી પીને હજી જસ્ટ અમે લોકો પાછા જ્યાં રોકાણા હજી ત્યાં આવી ગયા છીએ અને હવે વાગ્યા છે રાતના સાડા અગિયાર. બે કપલ હજી અમારી જોડે જે હતા એ લોકો જીમ કોર્બેટ સફારી પાર્ક છે, એ લોકો સીધા ત્યાં ગયા હતા. છોકરાઓ સાથે હતા ને તો એને કંઈ એનિમલ્સની જોવા માટે લઈ ગયા હતા અને અમે લોકો સીધા Haridwar આવ્યા હતા. એટલે એ લોકોની ગાડી હજી એક કલાક દૂર છે, સાડા બાર એક વાગે એ લોકો પહોંચશે. અને હવે બસ હલકી પોડીને ત્યાં ચક્કર મારીને હવે જસ્ટ આવ્યા. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.